રાધે રાધે મિત્રો, રાધે રાધે. કેમ છો મિત્રો? મજામાં ને? જો મિત્રો, એક બાજુ વરસાદ ચાલુ છે, મજામાં છો અમે. જો મિત્રો, મારા દાદી અમારો ઓલી શું ખાવાનું બનાવું છું બતાડું. ચાલો મિત્રો, જો દાદી, અમારો લે શું ખાવાનું બનાવો?
હા બેટા, ઉકરી.
હા બાપુજી, બાપુજી, આ
હા
હા બેટા, બેટા ગોળ કાપું હું ઉકળી બનાવવાની.
તમે શું કરો છો? હા હોવા દાદી, આ લોથાનો છે.
ઉકરી. હા બેટા, ગવાનો ફેરાયેલો લોટ છે.
હા
હા, એની બના ઉખડી બનાવવાની અને ચોખાજીની બનાવવાની.
હા,
મસ્ત બને.
આજી છે ને,
હા, પછી ખાવાની મજા આવે.
મજા આવી જાય હુખરી ખાની તો.
મજા આવી જાય.
હા, તમે નતો કહેતો કે માં ઉખડી ખાવી, ઉખડી ખાવી, તો બનાવી આલું તમને. હો બેટા, કહેતો તો ને.
હા, મસ્ત લાગે. હું કહેતી હતી, હું કહેતી હતી.
હા, હું તો હા કહેતી હતી એટલે બનાવી આલે.
જો મિત્રો, મારા દાદી ઉખડી બનાવે છે. જો આ લોટ છે થારમાં અને આ કરે છે અને આ ઘી અને મારા બાપુ ગોળ મોરો છે.
ગોળ મોરું.
જો ઉખડી બનાવવાની છે મિત્રો.
અમને બનાવીએ એટલે બતાવીશું કે મૂકે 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 બેટા.
હા હેડો મીકો, હેડો જલ્દી. હજી ભૂખ. જો મારા દાદીએ ઘી નાખ્યું, ગોળ નાખ્યો. જો આ ગરો કરે જો જો હિનાયા જોવો સમય જીવરો.
હમ
હા નહીં એમ જોવો છો દાદી, માં ઉફાજે બનાતો.
હા તે બેટા જોઈ રહ્યો, આવશે એનું બનાવીએ. પાકો પાયો થાય એટલે પર લોટ નાખવાનો એટલે સુખડી બની જાય.
હા હારું હારું, જોઈ રમ.
જોઈ રહેજો હો, એનું બનાવી તો.
આ માઈ તેલ પાડી છે દાદી, ઘી.
ના, ઘી ઘી ચોખ્ખું.
હા,
હા, ઘી પાડી. તેલમાં ના થાય ઉખડી, ઘીમાં થાય.
તમે જોઈ લેજો ને તમે શીખજો મિત્રો. નાની નાની ઢીંગલીઓ, તમે શીખજો આ હુખડી બનાવતા. જોઈ રહો દાદી, કેજો બનાવી આલો મસ્ત હુખડી બન હુખડી નહીં બાપુજી?
ઓ બેટા,
ઉખડી એમ થાય જો.
હે સર?
હા, ના ના બેટા, બારી જાય તો પાક જ પાયો થઈ જાય.
લા દાદી, હું બનાવું. ના નહીં બના, ના હું બનાવું.
ના બેટા, બનાવાય તારા એ બળી જાય. આ તો પાયો કરવાનો, તને ના ફાવે તારે.
હમ ના ફાવે
ના ના, તું શીખવાનું. હો હા, હાલો હાલો બેટા, પણ ફેવરો હો.
દાદી, લા મને આલો. હારું,
સાક્ષી બારી ના ગાલું.
લે લે, ફેવરો ફેવરો બેટા, ફેવરો ફેવરજે હો, બરાબર ફેવરજે, આવડે ફેવરજે હો.
તું જ બારું હે ને.
અસર બનાવજે.
હમ ફેવરો ફેવરો.
હા, દુવારી લાગી
ના તમારી લાગે. લે ફેવરો, આવરે આવરે, લે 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 લે.
આવડે છે ને દાદી, થઈ જવાય છે.
હા
દેશી ચૂલા ઉપર બનાવો છો મારા દાદી કરી નહીં બારી હજુ હિના. એક બાજુ વરસાદ ચાલુ હે, વરસાદ ચાલુ છે. માર ભાઈ ને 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 ને. દાદી થઈ ગયો,
હા, થઈ ગયું બેટા હવે.
મારે દાદી ખાવાનું હે, ભૂખ લાગી હે.
હારું હારું.
મિત્રો, રાધે રાધે. હું કેવું સાક્ષી બેટા?
હા, રાધે રાધે મિત્રો, રાધે રાધે.
હા, રાધે રાધે. સાક્ષી બેટા, મજા આવી. જો વરસાદ એક બાજુ ચાલુ છે. અને હા, અરે વાહ દાદી, જો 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 સુખરી હુખરી બનાવી દાદી આજે.
હા, હુકરી.
હા જો.
આમાં આમાં સાક્ષી કે
મેં કીધું મારા દાદી કે.
હા, એવું આ સાક્ષીએ કહ્યું તું બા?
ખાવી હુકરી. હા હા, સાક્ષી કઈ બનાવી આલવા પર એ કે એ બનાવી આલવા પર તો ના મોને કશી.
હા, જો અમાર સાક્ષીએ કહ્યું કે હુખરી ખાવી છે. હા, જો કેટલો ખુશ છે. આ હુખરી જો ચોખ્ખા ઘીની મિત્રો બનાવી છે. અને હા, અમારા ગામડામાં તો દેશી ચૂલા ઉપર, જો આ દેશી ચૂલા ઉપર, અને હા દેશી ચૂલા ઉપર રોધેલું ટેસ્ટ જોરદાર મીઠું લાગે ખાવાનું.
હા
હું કેવું સાક્ષી બેટા?
હોવા.
હા જો અમારા દાદી કેવી રીતે જો,
બેટા હોમ બનાવવાની હો,
હા જો,
હા,
જોઈ રહેજે.
હા જો
સાક્ષી જોઈ રહેજે. મારું વચ્ચે.
જો, અને એક બાજુ વરસાદ ચાલુ. હું કેવું સાક્ષી બેટા?
હોવા, વરસાદ ચાલુ.
જો હા જો કેવી રીતે મારા દાદી જો વારચી ફેવરે છે. દાદી દાદી આ વારચી એટલે ઓણાઈ શું થાય?
હા, આ બે જાય એટલે કાપી નાખવાની.
કાપી નાખવાની. હા, અને હા મિત્રો, જો અમારા દાદી એમ કે હજુ કાપી નાખવાની એટલે ટુકડા ટુકડા થઈ જાય.
હા
હું કેવું
ટુકડા ટુકડા થઈ જાય પછી બધા ખાઈ.
સાક્ષી બેટા? આ દાદી બીજું મય શું નાખ્યું? મય
બીજું અ ઘી અને બદામ.
શું વાત કરો? હા જો મિત્રો, મય બદામ, દાદી બદામ નાખી છે.
હા, બદામ નાખી.
અરે વાહ, જો મય બદામ નાખી છે.
પછી કેવું મસ્ત લાગે ને પપ્પા?
અરે વાહ, હા આજે તો ખુશ થઈ ગયો. હા મિત્રો, હા જો એક બાજુ વરસાદ વરસાદ ચાલુ છે.
તાપુસ ના
જો જો અમારા બાપુજી એ ખાવા માટે તગડ તગડ જોઈ રહ્યા ખાવા માટે.
જબરજસ્ત જઈ રહ્યા.
અને હિના જો છે, હિના યા એ જોવા જો લોબી ટોપ કરી.
યા લીટી પાત
હા જો અમારા દાદી ત્યાં કાપ જો એક નંબરની હુકરી બનાવી. હે, આ તો ચોખ્ખા ઘીની કહેવાય.
આ ઘીની એટલે ઠરી જાય એટલે કાપવા પડે.
ચોખ્ખા ગીની છે.
હા, કાપી નાખવાની એમ ને દાદી.
હા,
અને કિસ્મત દેખાતો નહીં
કિસ્મત ઘેર હ.
ઘેર હે એમ
હવે
એન મમ્મી કને.
એવું હે, એટલે જ નહીં દેખાતો.
હવે
હમ આમાં ઠંડી થાય ને એટલે ખવાય.
હા જો જો, હા
હા,
જો મિત્રો, આમાં હુકરી અમારા દાદીએ તૈયાર કરી દીધી. હું કેવું સાક્ષી બેટા? હા જો તૈયાર કરી દીધી, ચોખ્ખા ઘીની બનાવી.
હવા મિત્રો,
હા જો, હા હા, અરે કિસ્મત આયા આવા.
હવે આ કિસ્મત આયા ક્યાં છે?
હવે તૈયાર થઈ ગયા મિત્રો. જો અમે ઘી નાખ્યું.
કિસ્મત હેડ, ફૂફરી ખાવા હેડ.
હા હા, અરે સાક્ષી બેટા જો હુકરી તૈયાર થઈ ગઈ છે.
હા,
લે લે બેટા,
ના ના, પેલા તમારે
અરે શું વાત કરો સાક્ષી બેટા?
તમે ખાવ ના બેટા, આ બે ખાઈએ
લો
જો જો હે દાદીને એમનો પેલો ખવડાય.
બેટા. લા.
લે બાપુ,
હા જો અરે વાહ,
કઈ કહેવાય?
લે પપ્પા,
અરે લાવ લાવ,
લે ઉધર જાઓ, લે લે લે.
બહુ સરસ.
લે
હા, ખાઓ.
જો હમ
ઓ શાક આયો લ્યો. હા,
જો મિત્રો, પેલા મા બાપ ને ખવડાવવાનું પછી આપણે ખાવાનું.
હા જો મિત્રો, સાચી વાત કરી. ગમે તેવું ખાવાનું આઈટમ બનાવો ખાવાની, પણ પેલો મો બાપ ગયરો હોય ગમે તે હોય, મો બાપ ને પેલું ખાવાનું આપવું પડે. હું કેવું?
હોવા.
હા, પછી આપડે જમાય પેલું મો બાપ ને ખવડાવવાનું.
હા, પેલા મા બાપ ને પછી આપણે.
મો બાપ પેલું.
મા બાપ પેલા.
હા, આપણા માટે શું નહીં કરતા.
હા, આપણા માટે શું નહીં કરતા. હે ના સારી લાવી દો.
<laughs> એ ના થાળી લઈને આયા.
બાપુજી એમ ખાશે.
હા, આના કિસ્મત માટે મેલી છોડજો હો.
ખાવાની. હવે
હા
જો મિત્રો, આવી બને જો.
અને તમારે જો બતાવો બતાવો જો દાદી પણ એક નંબરની બને હે, જોરદાર
હા
હમ લે એના
હે. હા
હા, મારા મી એક કોણ લઈ ગયું?
ખાવ. હા, તારા કોણ લઈ?
દાદી જોરદાર બની હા, મસ્ત ટેસ્ટ હોય, જોરદાર ઉકરી બની.
હમ, મસ્ત. લે ખાવ.
આરતી લેવા ગઈ હતી હું.
હા અરે વાહ આરતી, અરે વાહ, જો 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 જો, અરે વાહ ખબર જો.
આરતી લેવા ગઈ હતી. આ બાજુ આ બાજુ.
રાધે રાધે આરતી બેન બોલો હેડો.
રાધે રાધે આરતી બેન.
કિસ્મત થોડું માથું પાછું રાખો ને. જો મિત્રો જો, હે
એ દેખાઈ આમાં આરતી
અમારા લક્ષ્મી નો વાહો.
અમાર કેટલી જો, અને હા અમારે તો ચાર ચાર લક્ષ્મી જો, ચારે ચાર વેરીથી એનું.
બેન છે. ક્યાં ક્યાં આહીના મુ કિસ્મત અને આરતી થઈ ગઈ ને ત્યાં.
અને આરતી બેન શું કેવું? હા જો અમારા ગામડામાં આવું જીવન હોય. અને તમારા મમ્મી હજુ શું કરે કિસ્મત?
મમ્મી મમ્મી ઘેર ઘેર બેઠી હે.
ઘેર બેઠા એમ? હા વરસાદ ચાલુ એટલે હવાય ના ને, ચાલુ વરસાદ એટલે જો.
હા
તો મિત્રો અમારો વિડીયો તમારો કેવો લાગ્યો? હુખરી દાદીએ બનાવી, શું કેવું,
હા, આટલા જ અમારો વિડિયો પૂરો થાય.
મજા આવી કે ના આવી? ના હા તમને મજા આવી હોય અને હુખરી ખાવી હોય તો કોમેન્ટમાં લખજો.
મજા આવી ગઈ મને.
શું કેવું?
દાદી એકલો.
ખાવ, લે લે, ખાવ બેટા.
અરે જો જો ખાધેમ પર. અને હા જો મિત્રો અમે આટલે અમે વિડીયો પૂરો કરીએ છીએ. અમારો વિડીયો ગમ્યો હોય કોમેન્ટમાં લખજો.
હા, કોમેન્ટમાં લખજો.
હા ચલો રાધે રાધે.
રાધે રાધે.